નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભારત બંધના લીધે ધાનેરાની બજારો સ્વૈચ્છિક બંધ રહ્યા અને રેલી નીકાળી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે sc st સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી. સવારથી જ સ્વૈચ્છિક બજાર બંધ રહેવા પામ્યા હતા અને સવારે દસ વાગે sc st સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ ભેગા મળી એક વિશાળ રેલી કાઢી હતી, જે લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી રેલી મામલતદાર કચેરીએ પહોંચી ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપી આવેદનપત્રમાં પંદર મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી. sc st અનામત કેટેગરીમાં એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના સાત જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની પાંચ જજોની બેચના ચુકાદાને બહાલ કરવામાં આવે તે મુખ્ય માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુપ્રીમ કોર્ટે જે અનુસૂચિત જાતિ અને જન અનુસૂચિત જનજાતિના વિરુદ્ધમાં જે કાયદો લાવ્યો છે, જે જાતીય વર્ગીકરણ અને ક્રિમિનલ દાખલ કરવાની વાત કરી છે, એના વિરુદ્ધમાં આજે અમે ધાનેરા બંધને સમર્થન આપી આવેદનપત્ર આપ્યું છે અને પાર્લામેન્ટમાં આ કાયદાને અધ્યાદેશ લાવી અને નિરસ્ત કરે એવી અહીંયા આવેદનપત્રના માધ્યમથી જાણ કરવામાં આવી છે.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું સૂચન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિલેયર દાખલ કરવું અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વર્ગીકરણ કરવું અનામતમાં. તો આ મુદ્દાને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આખા ભારત દેશના સમાજમાં એક વિરોધ પેદા થયો હતો. એના અનુસંધાને વિવિધ સંગઠનોએ અને સમગ્ર ભારત દેશના અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજે ભારત બંધનું એલાન આપેલું હતું આજની એકવીસ તારીખે. એ અનુસંધાને આજે એકવીસ તારીખે આખું ધાનેરા સજ્જડ બંધ રહ્યું. એ બદલ પહેલાં તો ધાનેરાની જનતાનો ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરું છું સમાજ દ્વારા. પોલીસ પ્રશાસને અમને ખૂબ સહયોગ આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરીએ છીએ. પત્રકાર મિત્રોએ પણ અમને ખૂબ સારો સહયોગ આપ્યો તે બદલ તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે એકવીસ ઓગસ્ટે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું એના અનુસંધાને આજે ધાનેરા પણ સમગ્ર રીતે બંધ રહ્યું. તમામ લોકોનો સાથ સહકાર મળ્યો અને જૂના બસ સ્ટેશનથી એસડીએમ સાહેબની ઓફિસ સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને અહીંયા આવી અને એસડીએમ સાહેબને અમે અહીંયા આવેદનપત્ર રજૂ કર્યું અને અમારો અવાજ સરકાર સુધી અને મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌનો સહકાર મળ્યો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય જોહાર.
જય ભીમ.